હેલો મિત્રો, જય માતાજી. તો આપણે આ વીસ નંબર સિંગ છે, તો તેનો કેવો ફાલ છે તે જોઈએ. જો મિત્રો, આ વીસ નંબર સિંગ છે. ફાલે સારામાં સારો છે અને નહુનું પ્રમાણ પણ સારામાં સારું છે. જો મિત્ર, અને આમાં પાળા તો નથી લાગ્યા, પણ તોય ફાલ બેસી ગયો છે ને ભૂણાનું બહુ વધી રહ્યું. આ મિત્ર, આ બધી જે સિંગ છે એ વીસ નંબર સિંગ છે. કેમ છે અજુભાઈ સિંગમાં?
સિંગમાં હારામાં હારું.
કેમ ઉતારો બેસે કે કેમ?
હા હા, ઉતારો બે જ ને.
એમ તમે શું કરો છો અહીં?
ઓલા હાટો સિંગ ભૂંગળાની ખાધી લઉં.
મિત્રો, વરસાદ આવી ગયો છે.
વીસ નંબર સિંગ જોવો મિત્રો, ઓર્ગેનિક સિંગ, ફાલ બહુ સારો છે જો.
મિત્ર, આ જે સિંગ છે એ વીસ નંબર સિંગ છે. તો મિત્ર, આ જે છે એ વીસ નંબર સિંગ છે. જોઈ શકો મિત્ર, આમાં ફાલે સારામાં સારો છે. જો એક નંબર ફાલ છે. અને આમાં જે દવા છાંટી છે એ અમે બ્લેક અમૃત અને રક્ષા અમૃત બે છાંટેલી છે. ત્રણ છંટકાવ કર્યા, પણ ત્રણેય છંટકાવ અમે રક્ષામૃત અને બ્લેક અમૃત છે એ બે છાંટેલી છે. તો મિત્રો, ફાલ એ સારામાં સારો છે, જોઈ શકો.